Hi guys, good morning, જય માતાજી બધાનો. અને આજે તો જો રાતે બહુ વરસાદ થયો અને ચોક વીજળીએ પડી, આપણને ખબર નહીં. અને બધાને ગુડ મોર્નિંગ કહીએ. Rancho, good morning. A good morning. Sonal, good morning.
Good morning.
ના જો એ મીરા, શું કરી અત્યારમાં? એ મોસંબી ખાય હ. અને અર્જુનને તો હજુ હું રહ્યા એ કારણ કે કે ફોન મંત્ર હારા જો. અને કારી તો હું રહી જો. એ કારી બોલા ભાઈ જગાડો. તો ખાલી રાતે બહુ વરસાદ પડ્યો. મમ્મી ને બે હા અત્યારમાં શાકભાજી લઈ, બહુ શાકભાજી લાવી.
ફુલેવર, રેટન, બટાકા.
ચાલો મિક્સ. એ પે, એ પે, ગુડ મોર્નિંગ. આ બાજુ ઉપર જોઈને કે
આમ જો ને.
આ બાજુ હમ જોજો. એ ગુડ મોર્નિંગ કે ઉપર યાર, આમ હમ જો એવડી જ નહીં, આમનું ફરીને નહીં, આમનું ફરીને નહીં.
હા, હમું જો ને.
એ હવે આમાં બોલ, ગુડ મોર્નિંગ બોલ. હાય એ અત્યારમાં મરચું ઉડ્યું. એ મરચું ઉડ્યું બાપડીના.
ચાલ પડી દો.
તો ફાઇનલી અર્જુનને ઉઠી ગયા. જો ચા બા પી લીધો. હા, ચા પી. મારી આપણી થાર.
તાર મોરવાય. તને આવ્યો, IT આવ્યો હો. અમે કે કરી દો.
રોટલી બનાવવાનું ચાલુ કર્યું, બે ત્રણ દાડે બનાવી. હે મહારાજ આયા મહારાજ.
મને ના લાખો મિલે.
બધા એક બે રહ્યા
એ મને
અને બનાવો રોટલા ને એવું બધું.
કાપી દેવી.
બીજું કોઈ કોમ જ નહીં આપણે યાર, એ ખાલી કોમ ચાલ રાખવાનું. કૃષ્ણ. જો 10 વાગવા આવ્યા, બધા બેહી રહ્યા. હો દ્યો હો દ્યો. હા, લાઈ આલ, કઈ લાઈ લઈને. હા, લાઈ આલો, જો પેલી લાઈ આલો. હા, લાઈ આલો, લાઈ આલો, લાઈ આલો. બસ ને એવું લાય કે કાંઈ છે. સોનલ વારા બહાર. જો તાપ ને મમ્મીને ઘરે નહીં, ચાલ લેવા જ્યાં પપ્પાને બે આવે પછી ખાઈને આપણે સાણંદ જવાનું હોય. મીરાંકાલ બરિયા બાપે જવાનું હોય, તે લેવા જવાનું હોય, લાડવા ને એવું બધું લેવા જવાનું હોય.
હાલો ખાવા.
ખાવાનું રે ના લુગડા ધોઈ દે ને પેલી મીરાન રાખે ને એ ખાઈને અને પછી જઈએ. સી ખરા સોનલે ટોરી બધું આ બખડી ભરેલું હતું એ મળીએ. અને હેપી હ તે હોણ દાવાનું, હેપી હોણ દાવાનું. હાચું કઈ અને તાર વિડીયો બનાવવાના, આપણે બનાવવાના યુટ્યુબમાં. હા, આમ હોમ જોઈ કે બનાવવાના ને. સારું હેડ. હા, દુખાય ચોકો દુખાય એવું? પગમાં ખાઈ લઈએ, હજુ ખાવાનું બાકી હ. એ સોને, તમારે ખાવું નહીં?
ખાવાનું.
તો હાલો, ખાવું હોય તો મમ્મીને ચાલ લઈને આવો, પછી પપ્પા બે બાકી રહે, પછી સાણંદ જવાનું હોય એટલે ખાઈ લઈએ આપણે. જો કારી ખાવા બેસીએ અને આપણે ખાઈ લઈએ.
શું થયું?
હેપી થયું બેટા, નેટ ખાવા આપણે ખાઈ લઈએ. ખાઈ ખાઈ મળીએ. જો સોનલ ખાય હ અને અર્જુનના મમ્મીના અને પપ્પાના ખાવાનું બાકી હ. જો હજુ શીનું નહીં બાકી હ.
હવે આ કરો.
મમ્મીને આવવા દે.
તે મમ્મીને આવે એનું હાથું હો.
<laughs> મમ્મીને આવી ગયા ચાલ લઈને.
હા
ભલે તમે આયા ને દુખાય, તમે આયા ને એટલે દુખાય.
હા, પગે દુખાય.
હમ એનો દવા લાવે અંજી સર મેલાનું હો, ભલે અંજી સર મેલાનું હોય. આમાં હું હંગાત લઈ જાઉં ને અંજી સર તો મેલવું જ પડે ને. નહીં મેલી અંજી સર મેલાવરાય હો. એમ એ તો મેલવું જ પડે અંજી સર તો. ઘૂમડું થયું હોય ને આ ઈ કણ મેલવું જ પડે ને તે તાણા ઈ કણ અંજી સર મેલવું પડશે. તારે શું કરશું કે અંજી સર મેલાવશું ને કે દવા લેવું? દવા તો ના હાલ, અંજી સર તો મેલવું જ પડે.
આ ગુમડાની પટ્ટીઓ કાપી કેટલી લાયા સોના રવાના.
દવા લેવા જઈશું. હા રેડો, આપણે હજુ વિડીયો એડિટ કરવાનું બાકી છે, તો વિડીયો એડિટ કરીએ. આ જોઈએ 12 વાગે નાખીએ.
લાયા.
સાણંદ જવાનું હોય અમે રેન્ચન બે જણા સાણંદ જવાનું હોય, પણ આ વરસાદ તમે જુઓ જબ્બર અંધારેલો હ. આપણી હાલત હમણાં સવારમાં નાહેલા, પા જીન્સ કપડાં હુકાતા નહીં ને, એટલે આપણે જોઈએ વરસાદ ના આવે તો જઈશું, વરસાદ આવે તો નહીં જઈએ. જો ફરતી બાજુ અંધારેલો હોય ખાલી. તો હમણાં આપણે કીધું હતું કે અંધારેલું હોય, જો સાણંદ ગયા હોય ને તો કાયદેસર આપણે પલળી જવાના હતા. હજુ વરસાદ એવો ને એવો અંધારેલો સજ તે જો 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 બહુ જ અંધારેલો હોય. ત્યાંથી જોઈએ બધા શું કરે, જતા ગયા નીચે. પપ્પા બે હે બોલ, તાવ આવ્યો?
ના, આ સુના મને તો
હા, તાવ આવ્યો તો દવાખાને લઈ જાઉં હું હમણાં વરસાદ પોતા પૈકી એમ. તો અર્જુન બેઠે અત્યારમાં જો ફોન મંત્ર અને સોનલ લે બાજુના રૂમમાં છે.
શું કેવું તારું?
જો
ચોકડ તું બરે હો.
હા વિજયજી,
આ બાવળું.
એવું ઝઘડો ચાલુ.
એને તો હવે ગાળ ખાવી હતી. હવે બોલે ને તો રાહુલે લોક ઉતારે કમ લગતો નથી.
જો કરીને બેઠા. હા, વિજયજી આયા.
રાહુલ મને હાલ તો ઓશંકુ રાહુલ.
અર્જુન આય છે. સોનલ ચા બનાવે. સોનલ જવાનું છે, કાલે મેળો હોય એટલે વિજયજી આયા લેવા, એટલે જાય જવાનું. હા, થઈ જાય. હ, કઈ તાર જવું? હ, કરે.
માન નહીં જવું.
હા, લે, ફસાય ની રિક્ષા.
તો ચોય ચોય ચડાઈ દે, ખબર હે? વિજય કરે.
હા, એટલામાં થોડું ખારું કરવાનું ખપશે. બલતા દવાખાને નહીં જવું? જો ખાલી આ તાપ, હમણાં તડકો, મતલબ વરસાદ અંધારે તને તાર એટલો તાપ છે ને, બહુ જ તાપ કર્યો તો. ઓકે, કઈ
કે હાડું બેન બીજા અંદર હગે.
હમ હા, તો હેપી જાગશે ને ત્યાં જમે કરશે, મને લઈને ગયા આમ નથી આમ ના. એ કાલ હું હોણ જ લઈ જાય. જો હેપી તમે આ મેલી ગયા. સોનલે રવિવારે પાછા આવશે, મેળો હોય એટલે જ હા જોવા માટે. ચાલો હવે ગઈસ, અત્યારે જો 4 વાગવા આવ્યા, ચા બનાવી લઈએ. <laughs> જયસંગ બાબા કે આમને તો જોણે હોય ને તો ચાલુ જ હોય. હા, વિડીયો શૂટિંગ તો ચાલુ જ નહીં. ચો ચા લઈને ચો જ્યાં જાગી નહીં અને તાર દવાખાને જવું હોય? ન જવું હોય તો કઈ સીનું ચા જાય ચા નહીં. હે તા ચાલો હવે આપણે ચા પી લઈએ. કઈ રકેબી લેતા ને પેલા
પેલા ખોરામાં છે.
4 વાગ્યા અને આપણે જો તાપ પણ જોઈએ, એમાં સાણંદ વિચારીએ અત્યારે તો જઈએ ફરતીના. હમણાં તો વરસાદ આવી ગયો, નતા ગયા, તો અત્યારે જઈએ સાણંદ કારી હું ને હેપ્પી જણ. તો મળીએ આગળ.
કઈ પૂંજા પણ એવું લેવાનું?
આગળ બધું વસ્તુ લઈ લીધું.
વરસાદ ચાલુ થઈ ગયો હો, સાટા ચાલુ થઈ ગયા ને પલળી જવાના. હેપી તું પલળી જવાનું.
આપણે બીજું શું કર્યું?
અમે જઈએ હવે ઘરે સાણંદથી બધું વસ્તુ લઈ. હવે કઈ બાકી નહીં રહ્યું, હવે કઈ લેવાનું આપણે. આ નીરુ હા તો લચ્છી લેવાની હજો. મમ્મીનો ફોન આવ્યો હતો.
ફોન તારા કરા.
હા,
હા, ઘરે નહીં આવી. બોલ બોલ.
કઈ દે.
તો આપણે ઘરે આવી ગયા ફાઇનલી. જો ના જો ગારામ પડ્યો ત્યારે એક્ટિવા લઈને, એટલે પગ ગારામ પડ્યો તો હાથ પગ પેલા ધોઈ લઈએ. જો પકોડી લાયા આપણે, ત્યારે ખાય હ તે હો. એટલે ચમ અંધારું અંધારું ઘરમાં કરી મેલ્યું. જો બધું લાયા અને આ બાજુ બદામ શેક લાયા, તે મારો ટકલો ખાય. હા, ચમ અંધારું કરી મેલ્યું આ ઘરમાં? એ આપે બગાડતા નહીં વા, એક બાના લો. 150 થઈ ગયા. જો બધું જમવાનું બની ગયું, પણ આમાં અમે અડવી સાણંદી લાયા, તે અડવી બનાવે. તો વરસાદ તો અત્યારે જો અંધાર્યો, એટલો બધો નહીં. તો કહીશ મમ્મી
અળવી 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 બનાવે છે અળવી.
અળવી પોતા ઉપર લોટ લગાવો. મસ્ત અળવી બટાકાનું શાક અને હા રોટલા.
પીરું પીલું.
નહીં નહીં.
બે ટોકા પાડા પેલી. હા આય આય વીરે કોના ગોતી એ કના ગોતી તું?
મમ્મીઓ.
મમ્મી આ એવું કે.
મમ્મીઓ.
તો ફાઇનલી જો રાત પડી ગઈ. અર્જુનને બેઠે હજુ આજ તો મોડું થયું જમવાનું, નકર આપણે 100 વાગે ખાઈ લઈએ રોજ. જેમ કે આપણે મોડા સાણંદ જઈને આવ્યા અને અળવી લાયા. જો અળવી બનાવવા બધું ખાવાનું તૈયાર પણ અળવી બાકી છે. અળવી બનાવ તૈયાર તો થઈ ગયા.
લાય ત્યારે આવું.
લલિન ફોન લઈ આવ્યો. લલિન ફોન લઈ.
લાય દોરા, તું ફોન લઈ જા. લલીની ફોન આલો પડ્યો.
વાત કરતા
પપ્પાનો ફોન, બાપાનો ફોન આલો લેતી જા.
જા લલિન ઘરે કહેજો વાત કરી રહી કે મારા બાપાને ફોન આલો એમ કહેજો. હા
સંપલ પહેરીને જા.
ચપ્પલ પહેરતી જા, કોક આવો રસ્તામાં કોક હોય, ચપ્પલ પહેરતી જા. જા ચોકમ પડ્યા. હા તો એકમ પહેરતી જજો. હા હા જા જા આગળ ચપ્પલ પડ્યા સીધા હું બત્તી કરું છું. તો જમવાનું તો જમવાનું બધું કાઢ્યું હોય તો જમી લઈએ. જમવું હોય તો હેડો લડો કાઢો ખાઈ. જો મસ્ત અળવી બનાવી તો જમી લઈએ. જમીને અને પછી મળીએ. હા ગાઈસ, તો આપણે જો આપણે ખાઈ લીધું છે અને બધાને અર્જુનને એકલા ખાવાનું બાકી રહ્યું. આપણે ખાઈ લીધું છે, ખાઈને બેસી રહ્યા અમે બહાર. જઈએ ધાબા ઉપર. સો કેટલા વાગી ગયા તો ખબર જ નહીં. 8 વાગવા આવ્યા ને? 8 વાગવા આવ્યા છે. તો હાય ગાઈસ, જો રાત પડી ગઈ તો આપણે એક બ્લોગ એન્ડ કરીએ. જો આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.